બારડોલીના આયુષ પ્રેમનારાયણ પાંડે ગુરુ નાનક દેવ યુનિવર્સિટી, અમૃતસર, પંજાબ મુકામે યોજનાર All India Inter University Taekwondo ચેમ્પિયનશીપમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરતનું પ્રતિનિધિત્વ કરશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ટેકવોન્ડો ભાઈઓની સ્પર્ધામાં એમકે કોલેજ ઓફ કોમર્સ, ભરૂચ દ્વારા આયોજિત કોલેજના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાયેલ આ સ્પર્ધામાં PRB Arts and PGR Commerce College, બારડોલીનો રમતવીર આયુષ પ્રેમનારાયણ પાંડે 80 કિલોગ્રામથી 87 કિલોગ્રામ વેટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. આયુષ પ્રેમનારાયણ પાંડે ગુરુ નાનક દેવ યુનિવર્સિટી, અમૃતસર, પંજાબ મુકામે યોજનાર All India Inter University Taekwondo ચેમ્પિયનશીપમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરતનું પ્રતિનિધિત્વ કરશે. આયુષની આ સિદ્ધિ બદલ કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર વિક્રમભાઈ ચૌધરી, જીમખાનાના સમિતિના અધ્યક્ષ ચિરાગભાઈ પી દેસાઈ, જીમખાના સમિતિના તમામ સભ્યોએ તેમજ કોલેજ પરિવાર તરફથી હાર્દિક અભિનંદન આપી રાષ્ટ્રીય સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવી છે. Bureau report, Jansakshi News, Bardoli.